લે મને હે ફોડવા દે.
તું મન ફોડવા દે.
જો
ત્યાં પેલા બધા હેરાન કરે, આવ મને જ ફોડવા.
હું ફોડા હું લાય હેડ.
હું જ ફોડવા. તને ટેટા આખું કોઠું આવે તારે જ ફોડવા કરવાના.
હા છેલ્લે ફોડા પછી તું ફોડી દેજો ફોડવા દે.
ટેટા હે.
જોજે ઉપર. હા
હા ઉપર શું જો નાસ્તો ખાવ પેલા. અહીં નાખો ને, હે આગળ લાવ. તને નહીં મળો નહીં. હેલો
હું પેલા કયા ત્યાં ફોડ્યો તો એમ. લાય કોથરું ના કહું કયા હું
નહીં આલું હો, એકે ટેટો નહીં આલું.
એ તું કોથરું લાય ના કહું કયા હું બધું તને.
કરીએ કોઠું હેડ મારો. પેલા મેં હેરાન કરીએ તા ચારે કર્યા તું.
ઓય હા સનાજીને એમ કરીએ બરાબર. હો લે
હવે આ સનાજીને ઘેર આપણે
કશી બોલતો નહીં. હા લાય કઈ બોલતો નહીં તું.
કશું નહીં બોલવાનું. હું ના રે બોલું.
બધે ગોદડી ના નાખીને આપણે બેન ટપણી નાખશે. ઉપર હું કરાવું તું યાર, તને કઈ ખબર જ નહીં પડતી.
અરે ઉપર પડી ગયો. બે અગરબત્તી ઓઢીને નાખો.
પેટી હે તારી બીજી?
ઉપર ચગાડું.
એટલે હું મરી જ નહીં જો ને, ઉઠતોય નહીં.
એ કેવું ઊંઘે આવું હપું છે, કઈ ખબર જ નહીં પડતી મને. હુથરી બમ લાવવા પછી એવું લાગે.
લે હલકે
કાલે હાથે કાલે હારું હુથરી બમ લઈને આવવું પડશે મારે એવું લાગે. કઈ ખબર જ નહીં પડતી. એ ના નાચ્યું એના ઉપર એવું આવું ખખાડે ને નકર પેલા ઉઠશે.
તું ધક્કા ના માર કરી ડાયરેક્ટ.
ના તારે કઈ ધક્કો નહીં મારે. જો મને બોલાય નહીં હતા. અભી પેલા ઉઠી જશે. આવો ક્યાં કહેતા છે આવો? અને મારી નહીં જઈશું.
એને ચેક કરી લો. હા જીવે જ મરી જાય. એટલે પેલું તારું તો દેખાતું નહીં કશું.
એ ડૉક્ટર બને ડૉક્ટર હતા, બધું ચેક કરવા બેઠો. હવે ઉઠશે તો બે ડફનાટ કરી નાખશે.
મૂર્ખા હું બી ગયો. મગ કોણ આવ્યું?
અરે તો ડૉક્ટર બનાવતા તું ટેટો ફૂઈને અભી
લે લે મારે લે. આફર ના ઉઠે ને તો આપણું નામ બદલી નાખજે.
દૂઠે એટલે દૂઠે જ કરજે. હો એ જો ઊભો છો ને એટલે અહીંયા તો ઉઠતો જ નહીં. પાછો આ ટેટો પાછો હું ઉઠાડું જો. ના આ ટેટો હું નાખું જો. આ ફરે ઉઠશે દઈએ. આ ફરે મને નાખવા દે. આ ફરે તો એ ઉઠવો જ જોઈએ. આ ફરે તો એને મોઢા ઉપર નાખ.
તારા ટેટા લાગતો નહીં ફાવે પેલા છેલ્લી વાર.
અરે પૂછે પૂછે ઊભો બીજો નાખ. એ ઉઠો, અરે ઉઠો ઉઠો ઉઠો, નાખ નાખ નાખ.
તો છે લે, કયો છે લે? આ લે ટેટા જ કોણ ફોડતું? મારો હાર ચોર બોર તો નહીં આવે ને લે, ટેટા ફોડીને મને બીવડાવે. હારું કોઈ દેખાતું નહીં તો ટેટા કોણ ફોડતું છે? દિવાળી દાડમ ટેટા તો ફોડે વાત બરોબર, પણ ઊંઘ્યા પછી હારું ખાટલા ને કોણ ટેટા ફોડતું છે? મને શું કરું, બેસી રહેવા દેવું છે.
આ પર હું ફોડવાનું લાહે.
પેટી જ માં જો હે એમની લગાડવાની હે.
કયો સંજય કયો?
તારું નામ હોય દે હું.
હાલ જજા.
ના કહે છે ફોડવો હોય તો નકા રહીશ.
લાય તો હેડ પેટી કો લાય.
પેલા એને તો બે બકાજીને હેરાન કરી દેવ, સૈન્યાને તો બહુ હેરાન કર્યો, મજા આવી. અને એવું પાછો તમને હંટી જાવ, એ ઉઠીને બી ખોરવા ગયો હતો.
કશું ના આવે, તાર કરતા મારા બુદ્ધિ વધારે બકા.
આપણે આગળ નાખવાનું તો નાસ્તા ફાય રસ્તે રોડે. અરે બકાજીને ઘર આવી ગયું એવું લાગે મને.
તબેલો હે લે, આ તો ચોઈ ઘર આવે.
અરે એમનો તબેલો આવ્યો તો એમનું ઘર તો આવી કંઈક નહીં. બે અગરબત્તી તો કરી દે.
એ ઊંઘે જો પાડાને જેમ.
હતા અગરબત્તી તો કરી.
એટલે
ઓલું શું યાર છે ફૂકો શું યાર મારા હું પેટી મફત આવે હે. એ જોજે મેં બેટી જતા
અહીં અહીં હંતે રે.
હું હંટાવા નહીં, હું ઉઠા રે અભી પેલા લે.
એટલે ઊભો ને
હા તારે ટેટો નાખતો અહીંયા. તું લેવા જો તો મને ના કહીશ. મારા ઉપર ટેટો નાખવા, મારા ઉપર પેલા ઉપર નાખતો ન કે બી
તોડવા બોલ બોલ કરો વચ્ચે.
નાખતો જ નાખ ટેટો હેડ આમ. એ નાખને
એટલે ઊભો ને યાર.
લે.
આ તો રાત જ છે, મને લાગ્યું દાડો થઈ ગયો છે. આ ભડાકા કોણ કરે છે અત્યારે? આ સ્મેલ એ ટેટાણી આવી. દિવાળી આજે છે કાલે છે? ઉભો રહે. આ દિવાળી તો ગઈ નહીં, હજુ આવવાની બાકી છે. ટેટા ફોડે છે કોણ? સ્મેલ ટેટાણી આવી. એ અગરબત્તી લઈને, અગરબત્તી લઈને કોક છે ખરું, પકડવો પડશે. લે, લે. કોણ છે લે? લા ભાઈ, ઉભર ઉભર. ગતા રહ્યા દેખાયા હોત તો મજા આવત, પકડી પાડત, એના કોનમાં જ ટેટો મૂકત. પછી હું જો કે એમનો હોબરત ને કે એમનો ફોડત ને ટેક, એ રીતે મજા આવે દિવાળીની. લાહેણ મને ઊંઘવા દે, બહુ દાડા થયા વરસાદ નહીં પડતો. મેં કહું ઊંઘું બહાર, તાજે ઊંઘ બગાડી.
શું કા બહાર જા, હુઈ જાવ ને યાર.
લા કોકે ટેટો ફોડ્યો,
અત્યારે કોણ તમે માથાનો ટેટો ફોડવાનો કોઈ?
આ નવરો જ હશે પેલા કોક.
એમ કહો ઘેર પડી રહેતું હોય તોડવા ના હોવું.
લા આજે વરસાદ નતો, મેં કહું ઊંઘી જાઉં બહાર.
ઓને
તમારું શું કેવું?
મંગા
શિયાળો ચાલુ થયો, વરસાદ પડતો છે.
ઓને ખેતર ઊંઘવા જ નહીં બોલાવવાનો, એટલે ઊંઘવા જ નહીં દેવાના આપણા ખેતર નસીરે. એને ઘેર જ ઊંઘવા દેવાનો.
લા મેં કહું ખુલ્લામાં કોને ઊંઘ ના આવે મજા. લા મસ્ત ઊંઘ, કોકે ટેટો ફોડ્યો.
તું કાલે ઊંઘી ના જઈશ.
નક્કી કોકે ચોરીનો પ્લાન તો નહીં બનાવ્યો ને કે ટેટા ફોડીને કોકને?
એટલે તું બોનો કાઢે કરીને હુઈ જા હેડ, અને કાલે આવતો નહીં.
તું ઊંઘી જાય નહીં
હારું હા જોઈએ છે ભાઈ.
હેડો
આ ટેટા વાળો એકવાર મળવા દે.
ઘેરી કાઢે એટલે અહીંયા આગળ પડી રહેવાનો આખો દાડો.
અને હેરાન કરવાના આપણને તો.
આ બધું ટેટા વાળાને લીધે જ થાય છે, એમના લીધે જ બોલવાનું થયું. હવે જો ટેટા વાળાને પકડું એ.
હુઈ જાય શાંતિ, હોવા ના કરતો.
હે ભાઈ આપણે હે સાહેબ ઊંઘ બગાડે
બોલીશ નહીં ને. એટલે પેલું કોથું લે, હરગાય હરગાય પાછું ઊંઘ. કેવું કામ લાગ્યું તને? ભોળ્યો ને ફોડ્યો બેવ.
એના અરે પેટી ચાર્જર હતી
પેલા પેટી કાઢ ને યાર. હું ફોડા હું, તું હાથમાં લીધા એટલે એવું નહીં કે હું ફોડા હું એમ.
બોલવાના કર્યું ને.
લાય કોથું લાય,
ના ફોઈ ફોઈ
ઉઠાડીને કહી દઉં.
એ તું નતો. આપણે તો આપણે બે એને જોયા હે. આપણે તારું નામે આવશે, તું કહેવા જઈશ તોય.
લાય હેડ કાઢ હેડ, કારો ના બની.
તું બહુ કાલો ના ભાઈ, એમાં ફોડવા આવતા
જો આફર કશું કહેવા નહીં, સીધું સીધું ઘેર. બરાબર.
કશું જ નહીં, એને તો ખબર છે. તું આ બધું નેચે શું નાચ નાચ કરો પુણ્ય હતી તો પેટાય પતી જવાયા.
આ ઊંઘે એમ પેલો બોલીશ નહીં આવો અત્યારે.
હા, આયા ફરી. ટેટા જો આજે કયો ફોડે છે, એને પરથી પકડું. ટેટા પરથી પકડ્યો, કાલ પેપરમાં છપાવું. ટેટોય નહીં મળતો. એટલે સ્મેલ તો જો, ધુમાડો ઉડ્યો. નક્કી કોક રૂપિયા વાળાનું કામ લાગે. આ છછુંદરો જ હશે. આજકાલ મોબાઈલમાં ગેમો રમી ખાય અને રાતે ઊંઘ બગાડવાની. હવે પકડું તમને. હવે મારે સનાજી મળવા જવું પડશે. એમને અવાજ આવ્યો હશે કાં તો એમને તો અવરચંદુ થયું હશે. અવરચંદી ગેંગ જ હશે. પકડવા દે આજે મને. હેડ સંજય, ઓ સંજય, ઊભા ઊભા તો થાવ.
હા હા હા, ચમ અડધી રાતે કેમ આવવું પડ્યું તમારે?
બહુ ઊંઘ આવી હશે નહીં? આ તમારા ભત્રીજાને લીધે. તમે ને તમારા ભત્રીજા બેવ હરખા.
અરે બે આહો જ ખરા, બે આહો.
બેહવું નહીં, ટેટા ફોડ્યા.
અલે બે આહો ને
એટલે મારી ઊંઘ બગાડી.
તમે ભાઈ બે આહો જ ખરા.
હાલો હેડો, પોણી પોણી છોડું ને તમે આખો એ, કારણ કે હું તમને ઊંઘવા દેવાનું નહીં.
બોલો. એટલે તમે ના ઊંઘવા દેશો, શું થયું એ મને કહો.
ઊંઘતો તો ટેટા ફોડ્યા, મારી ઊંઘ બગડીને પેલા બે જોડે ઝઘડો થયો એ અલગ.
હા, એટલે તમારે ઊંઘ બગડી ને મારી ઊંઘ બગડી, મારે અહીં ટેટા ફોડ્યા.
તમારે તો ટેટા ફોડ્યા, એનો મતલબ તમે તો ટેટા ફોડ્યા નહીં મળતા.
તારે
હવે રહ્યું કોણ?
મેં ચો ફોડ્યા? મારો ભત્રીજો પેલો અંદર પૂછડો હે એવો કદાચ ફોડવા આવ્યો હોય એ બાજુ.
કાકા હાથે માથા લગીને જાગો હો.
ભાઈ તે ટેટા ફોડેલા તો લા મારા તો હું તે પેલા
મેં નહીં ફોડ્યા. કયા આગળ
તમે ઉભા રહો, તમે ઉભા રહો, તમારું એવું નહીં મોને, ઉભા રહો.
છેડે ઊંઘતો હતો તઈ.
મારો હતો કાકા, મેં ટેટા નહીં ફોડ્યા.
તને ભોન પડે કેટલા વાગે ભોન પડે પેલા એ કે મન તું
1 2 3 11 વાગ્યા.
અત્યાર લગીન તો ચો રખડતો તો એ કે પેલા પેલા
ગામમાં ગયેલો હું તો.
અરે ટેટાની વાત તો કરો.
પણ અત્યાર તમે ઉભા રહો ને એને બધું પૂછાશું.
હા હેડો,
તું ગામમાં શું કરવા જતો?
ખાલી ફરવા ગયો હતો હું.
તે પણ અત્યાર લગીન ફરવાનું હોય અને નવા દાડામાં શું ફેર ફેર કરો? કઈક દારૂ ખાવાનું ફૂટતું હશે ને દજઈશ તો.
કશું ના થાય કાકા.
અને તું જોણાય શું થયું એ?
શું થયું?
અહીં મારી ઊંઘ ગરમ કરી નાખી કોકે.
કુકે કરે મને શું કા કહો?
પણ તું રખડવા જતો મને લાગ્યું તું ટેટા ફોડો.
મેં નહીં ફોડ્યા.
તારે શું આ આવા આયા કહેવા મન?
હું જાણો કોણે ટેટા ફોડ્યા તા.
કોણે ફોડ્યા તા?
પેલા મંગા કાકા ને પેલા આવા શું એમનું નામ, એમ મંગા કાકા જોડે નહીં આવતા પેલા?
મગન.
હા, એ બે જણા હતા.
એ બે જણા હતા લે.
ઓવા ટેટા ને અગરબત્તી લઈને ફરતા હતા.
વાપર્યું
શું વાત થઈ?
વાપર્યું તમ?
મંગાન મંગો શું થયું વાત? મંગો ને મગન કઈથી આયા?
એમણે ટેટા ફોડ્યા એમ કે.
એટલે એ બે તો મને તો ઝઘડો કરતા હતા.
એમને ફોડ્યા ટેટા.
તમે જોયા હગી વાકે
તન ચમની
હું જતો તો હું મારા ભાઈબંધ જતો હતો ને તો મારા પર ટેટા નાખ્યા હતા.
કે બીજા નોખે જોયું? બરાબર, એ બેવે.
જો
હા, એ બે તો કે મારા હારે હું એમની ઓખમ જોઉં ત્યાં તો દેખાતું જ નહીં છે જે ઊંઘેલા છે એવા.
હવે હા, નકર એ જ બે ટેટા ફોડતા હતા.
બોલો સંજી, તમારી ઊંઘ બગાડી મારી બગાડી?
કાકાજી એક કામ કરીએ, આપણે કઈ જવું નહીં, એ બેન છે ને છેતરી નહીં બોલાવીએ.
બોલો. ઓકે.
હું એમને ફોન કરું અને એવું કહું કે અમારા ઘેર ચોર આવ્યા છે તે તમે આવો, એટલે આવશે, બરોબર?
હો હો, મારું નામ તો હાલતા જ ના.
હા બસ. ના તમે છો એનો વાંધો નહીં, હું એવું કહીશ કે બકાભાઈને હાથે બોલાયા છે પણ તમે આવો, બરોબર?
હા હવ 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 હવ
અને મારા ભત્રીજાને હંતા દઈએ આપણે, આમ પછી ભત્રીજાને બોલાવીશું એટલે ખબર પડી જશે, બરોબર?
હવ. યે હે મેન્ટોસ જિંદગી.
રિંગ ગઈ હો કે બોલતા નહીં તમે. હલો,
હા,
અલ્યા શું કરો ભાઈ?
કશું ના, ઊંઘતો તો.
આ તો તમે ને મગનભાઈ છે, આવો ને મારા ઘેર.
કામ શું કહું તાર?
અલ્યા બે ચોર આયા છે ભયા.
ના હોય,
અરે શું ના હોય, બે ચોર છે ખતરનાક, તે તમ વહેલા ને વહેલા આવી જાઓ બે જણા.
પણ એમને આમ ચમનું આવું યાર, ઘેર કોઈ હે નહીં માં ઘેર.
ચમ ઘરને તારું મારી ના આવો, ચોર તો અહીંયા જ છે ને, તો તમારે તો જતા રહેવાના.
પણ હું તારું મારી માં ઘેર તમારે ઘેર આવું, માં ઘેર તારું તૂટે તો
ના તૂટે, અહીં ચોર પકડાઈ જાય એવા જ છે, તમે આવો ને, એમ અહીં પૂછ દીધા છે અમે.
એવું હે?
ઓવે
તમે બે જ છે, બીજું કોઈ હે?
તમે બે જ જણા, એ તો પેલા એમને મેં બોલાયા છે બકાજીને, આયા જ છે, તમે આવો ને પણ વહેલા.
અને જો એમને કાલે કહી દેજો,
બોલ, કયા ગામથી આવ્યો તું?
તાર જોડે હોય જો હોય એવો એને કહી દેજે કે કાલે એવો ખેતર ઊંઘવા ના આવે એમ.
હા હા, એ તો હું કહી દઉં છું, પણ તમે અત્યારે આવો જ ખરા.
સારું આવીએ હેડ.
હા
એને બતાવું આજ કોનું ખેતર.
તમે બોલશો નહીં હો, આવે છે
કાકા હું જતો રહું.
ભત્રીજા, તું હંતાઈ જા,
સનાજી, સનાજી, હું તો કોન્વર્ટેટો ફોડવાનો, લાખ રૂપિયાની ઊંઘ બગાડી.
એવું કશું કરવું નહીં, તમે શાંતિ રાખો ને.
બધો ન્યાય તમે કરશો?
ઓવે હું કરું છું, તમે બેહો.
હા હેડો,
કઈ હે ચોર? ચોર બતાય, ચોર કઈ હે લે?
બતાઈએ ચોર અલી બાબા કે 40 ચોર બે તો આ રહ્યા.
એ બધી મસ્તી પછી પેલા ચોરને બતાય, ઘર ખોલે કઈ પૂર્યા તે
અરે શું થયું? માન કોક
તું અહીં ઉભો, તને ચોરું બતાવું.
લે હે કઈ હે?
ઊંઘ આવતી હતી, કોકે ઊંઘમાં ઉઠાડે
તું જ ચોર છું મોટો.
યાર મસ્તી કરવા બધા બોલાયા હે આ બધું.
તો હે લે હું ઘેર.
મસ્તી કરવા તમને નહીં બોલાયા,
તાર જે કરવાનું કર ને હેડ.
અરે મારા શું લે હતા?
આવો મારીશ નહીં બરાબર.
ઓ ભાઈ, કોલર તો જો તમે પકડ્યો.
બોલ હેડ, ચોર કઈ હે?
તારે આવી મશ્કરી ચો કરવાની જરૂર હતી?
એટલે તમે મસ્તી કરો, તમે મસ્તી કરો.
લે મસ્તી તું કરે હું કરે હું?
ભાઈ ઊંઘ કોને તમે બગાડી ટેટા ફોડી.
અરે તમે ફોનમાં નહીં ઊંઘ બગાડી અમારે.
ઓને ચો બોલાવેલા આવો યાર તમે? મેં ના કહ્યું તું એને ના બોલાવશો.
મને કશું કીધું?
તમને કીધું, મને એવું લાગે.
શું બોલ્યા તમે મારા વિશે?
કશું નહીં, તમે સાઈડમાં ઉભા રહો.
જો મારી ઊંઘ બગાડી તમે. હું તો કોનમાં ટેટો ફોડવાનો હતો.
એટલે મેં ઊંઘ બગાડી, તમે મારી બગાડી.
હા,
એક તો પેને અવડે રાડે પાડીને આગળ અત્યારે ફોન મારીને મને
ચોરા ચોરા કર ચેપા ચોર હે બતાવો હેડો.
તમે ચોર જ ને, ઊંઘ ના ચોરી લીધી અમારી.
આવા શું કહેવા માંગે કઈ ખબર પડતી નહીં.
ખબર નહીં પડતી હેલે ઘેર અહીં ઊંઘી જઈએ આપણે.
તમે બે જણાએ ટેટા ચમ ફોડ્યા એટલું કહી દો.
અરે કયા ટેટા? અમે ઊંઘતા રહ્યા શાંતિ. તમે ફોન મારો તા
એટલે પેલા અમારા છોકરાને ટેટા એમ નહીં લાવતા, અમને અમે ફોડવાના.
સંજી, તમારો ભત્રીજો ખોટું બોલે અને આ બે સાચું બોલે. કેટલા મહાન માણસ.
અમને ભત્રીજો ઘેર આવી ગયો લાગે, બધું કહી દીધું.
તારા લીધે મેં ના નથી કહ્યું,
તારે જે થયું બોલે નહીં વધનું.
તારું માલ દે બધું એવડે.
તું નતો જોડે એને.
બોલ બોલ ના કરી હવે.
જો ભાઈ, મને કોનમાં ટેટા ફોડવા દેવો સંજી, છોય બેરા થઈ જતા.
ના ના, એવું ના કરાય. તમે ઉભા રહો, હું વાત કરું છું.
એટલે ઊંઘ બગાડી આપડી.
તમે વાત શું કરો એ જ મને ખબર નહીં પડતી. શું કહેવા માંગો બોલો?
એટલે તમારે પણ અત્યારે ચો ટેટા ફોડવાની જરૂર હતી, અમે એમ કહેવા માંગીએ છીએ.
અરે સોના ટેટા, હજુ દિવાળી વાર છે,
દર દિવાળીએ તારું મગજ ચો જતું રહે, ખબર નહીં પડતી. ટેટા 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 કરી મેલ્યું.
હજુ દિવાળીની વાર છે અઠવાડિયું.
વાત અમે એવું નમન નહીં કહેતા, પણ તમારા અડધી રાતે ચો મારી ઊંઘ બગાડવાની જરૂર હતી?
અમે એટલા કહીએ છીએ
ખાટલા ને ટેટા ચો ફોડવાની જરૂર હતી?
એટલે કોની વાત કરે આવો?
તમાર બેવની.
ભત્રીજા આયા લ્યા.
હા,
ઓય ઓય,
તે કહ્યું નહીં કશું? મેં તો ના કહ્યું તું, યાદ હે ને?
મેં તો કહી દીધું બધું.
કેમ કહ્યું?
મને ફરી
કેમ કહ્યું?
સંજય ભત્રીજાને ધમકાવો.
મંગાજી, તને તો ફરી હુટરી બોમ્બ જોડે લગાડી મિલીશ.
તને ધમકાયો?
ઓ તને તો હુતરી બમ વચ્ચે મારી
શું કહેવાય?
ઉભા રહો,
એવું કે હે.
શું હેલે તારે?
આપણે બતાવીએ હુતરી બોમ્બ કયો. કોનમાં ફોડ્યો હુતરી બોમ્બ?
કાકા આવા બે જ હતા.
ફોડો.
જો આજ ત્રીજી ચોથી વાર એની ઓખમ જોવો, કેટલું સાચું સાચું બોલે છે ભાઈઓ.
સાચો માણસ છે એવો. માર ભત્રીજો કોઈ ખોટું બોલતો જ નહીં.
અરે ભાઈ
આ તમને તો ખબર હોય ક્યારે સાચું
વાત કહું તમારે,
તારે હા
બોલે ને કેવું હોય.
હું વાત કહું. આ તમે એકલાનું સાચું માં અમે બે જણા હે એ તો જુઓ
બોલો. તમે બે હરખા છો, તમારું સાચું ચોહી મોનાય.
કે તમારા ભત્રીજો એવો જ છે ને.
આ તો દૂધે જ ધોયેલો છે. તમે ચારા કોલસા જેવા છો.
કયું સબૂત શું હે? ઉભો ઉભો, સબૂત શું હે તે મને
સબૂત છે એમ જો બોલો
સબૂત છે.
જોડે
કે અમે બે ફોડ્યા
તમે
શું છે બોલ?
એના ત્રણ ભાઈબંધો જોડ્યા હતા એવું કહ્યું એને અમે.
ભાઈ બંધો ભાઈ બંધો એ બધું ના જોવે,
તા.
તારે એટલે
સબૂત બતાવતા જોડે.
સબૂત વાપરો તો વાપરો.
અહીં નાખો એક.
અરે એક શું નાખ ને તું બે ચાર ના એવું નાખવું પડે.
મેં કહ્યું તું પેન પેલા કહી દઈશ, મને નાખવા દે,
અરે હવે કયું કયું કરે છે ને? હા લે ફોડ ના છે નાચ ને.
શાંતિ રાખ.
ચોરી લાવ્યો ટેટા?
હવે તું લઈને આ, મને ના કહી. ત્યાં ટેટોય ફૂટતો નહીં. તું કે હા, એટલે તું લાવ તો.
હવે ગયેલા લઈને આવ્યો તું. હું ક્યાં લાવ્યો?
એ ઓય ઓય, હવે ટેટા ચમ ફોડો હો?
એટલે દિવાળી ટેટા ના ફોડે તો શું પડ્યું? જા જા જા.
જો મારા કાકાને કહી દે.
રાતે ચો હેડે, રાતે ચો હેડે, કઈ હેડે રાતે?
જાતે જા જા. હે એ જાતે જા જા.
ગામમાં ફરવા જતેલા,
ઉભો, તું બોલીશ નહીં.
ગામમાં ફરવા જતેલા.
ઓટો મારે જતા તા.
ફરવા જાઓ, સીધા સીધા જજો. અને જો આ વાત કોઈને ખબર પડી ને કે અમે ટેટા ફોડીએ રાતે એમ લોકો ઘર ઉપર, બોલે તું સરખો રે ને યાર.
હા. હમ.
ટેટા
એ સાફુ બતારું આવી જાવ તમે.
હવે તો કહી દેવાનો બધાને,
લાય. આમ કહે છે.
કહી દેવાનો.
આજે હવે કહી દઉં, કહી દઉં કરે.
ટેટો ફોડે ને ફોડ.
ઉભો.
ના ના,
દે દે. જા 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 જા.
ટેટા મારી આબરૂ કાઢે એવા ટેટા લઈને આવ્યો.
હું કહી દેવાનો બધાને.
જા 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 ઊભો.
તું ઉપર ફોડ.
કાકા ના ફોડશો, આ તો દગાય. કાકા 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 દગાય. કાકા
આવું ના કરજો.
જા જા જા.
બોલ, કઈશ આવ કઈશ.
ના તું ઊભો ઊભો.
નહીં કહું.
નહીં કીએ કાકા, નહીં કીએ, નહીં કીએ.
જો કહ્યું એટલી વાર હો, નકર બીજો ટેટો ફોડાવ.
ના કાકા ના, આ તો દગાવાય.
લે લે, હે ના કે નહીં કેવું માં
ના ના કાકા, ના કાકા, કાકા.
લે ઓય ઓય,
અરે આયા બીજા બે આયા જો.
શું કરો લે?
શું કરો?
કયું
લે હેડો
શું કરો?
કરતા નહીં. શું છે તમારે?
હેડો, ગોળિયા તો શું મસ્તી કરો હેડો.
શું કરો?
એ ગોડીઓ કહેતા આપણને જો પેલું. જા રે જા.
અહીં ઉભો શાંતિ ચાલ લેવાનું. પણ ચાલ તું હોવાને ચાલ.
શું લે? કોણ લે?
ફોડ ટેટો ફોડ તું યાર.
કાકા દગા છે કાકા.
ટેટો ફોડ.
લે કોણ છે?
જે હોય તું ટેટો ફોડ આન.
તું ટેટા જેવો લઈને આવ્યો ને યાર.
અરે એ બીજો લે પણ તું ટેટો ફોડ.
એ મન છોડો, આ માર જવું હે, ગામમાં જવું હે માર. મને આવું ના કર.
સીધા જજો, કોઈ ખબર પડી ને તમારે ચારમાં કોઈ બીજા
એવું રાખ્યું?
નહીં કીએ, નહીં કીએ, કોઈ નહીં કીએ, કોઈ નહીં.
પાંચમાં તો આવી બનશે.
નહીં કહીએ કોઈ.
ઉપર હાલ નીકળો અહીં.
આજ હેડો આપણે ગામમાં હેડો.
રાતે કઈ જાવ પણ તમે
હે
ના ના ઊભો ઊભો.
એટલે તમે મને બીવડાવો સમજ્યા, પણ મારા ભત્રીજાને ચમ બીવડાવો લ્યા?
સાહેબ, એક વાત કહું, જ્યારે દિવાળી આવે ને તો હવે નાનું છોકરું થઈ જાય. મારે ઘેર શું કાંઈ આ હું તો તોડવા આવું?
ટેટા તું તો લઈને આવ. ઊભો ઊભા છે હાજી. ટેટા તું લાતો કોણ લાતો?
ટેટા હું મારા ભત્રીજા હાથે લાવ્યો હતો, તારે તો થોડો લાવ્યો હતો. ઘેર તું કશું જોવા હું એટલે લઈને હેડ, કશું અવરું હું જાય તને જ્યારે હોય તાર.
તું મને લઈને આ તો હું નહીં.
અવરું બોલીશ હો.
તું આવડું બોલા, હું નહીં બોલતો. ટેટા તું લાવો હું.
હા હા,
એટલે મને તો ભોડ્યો ને મારી ઊંઘે બગાડી.
આલો બે વધારે.
મેં તો નહીં બગાડી હું હાલો.
નવાઈ ની ઊંઘ છે.
હા, મને હવે જોડે જોડે માલ ખવડાવે પાછો.
એટલે તમને આવું કરો તો છોકરો શું શીખશે? સંજીવ તમારો ભત્રીજો
અરે એ તો ગામમાં લોકોને હેરાન જ કરે છે.
આ બધું રોજ જોવે.
આવું કોઈ દાડો આવું નહીં થાય બસ.
થવું ના જોઈએ કોઈ દાડો, આવું થવું જોઈએ નહીં. બે જણા એવું બોલો,
કોઈ દાડો આવું નહીં થાય બસ.
બરોબર? અને મિત્રો, અમે પણ તમને કહેવા માંગીએ છીએ કે દિવાળી આવી રહી છે તો જોઈ વિચારીને ટેટા ફોડવા. સંબંધ આખી જિંદગી આપણે રાખવાનું હોય છે.
કોઈને નુકસાન ના થાય એ રીતે દિવાળી કરો અને ધામધૂમથી દિવાળી કરો. જય શ્રી રામ.
જય શ્રી રામ.